લગ્ન સિઝન પૂરજોશમાં ખીલી હોય ત્યારે તસ્કરો પણ પોતાની કળા અજમાવી અને લગ્ન મંડપોમાંથી કરિયાવરની ચોરી કરતી ગેંગને અમરેલી એલસીબીએ પર્દાફાશ કર્યો હતો. મધ્યપ્રદેશની ગેંગના એક આરોપીની પોલીસે ધરપકડ કરી અને ત્રણ જિલ્લામાં લગ્ન પ્રસંગમાં વ્યસ્ત લોકોની નજર ચૂકવી અને ચૌદ લાખ એકત્રીસ હજારના સોના ચાંદીના ઘરેણા કબજે કરી અને ત્રણ ત્રણ જિલ્લાની ચોરીનો ભેદ ઉકેલી અમરેલી પોલીસે ઉકેલ્યો હતો. ત્યારે શું હતી આ તસ્કરોની મોડસ ઓપરેન્ડન્સી અને પોલીસ કેવી રીતે કર્યો પર્દાફાશ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. અમરેલીના ગણેશ પાર્ટી પ્લોટમાં પચીસ નવેમ્બરે લગ્ન પ્રસંગમાં બે લાખ ત્યાસી હજારના સોના ચાંદીના ઘરેણા જે દીકરીને કરિયાવરમાં આપવાના હતા તેની ચોરીની ઘટના ઘટતા લગ્ન મંડપમાં સોપો પડી ગયેલો હતો અને મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. અમરેલી એલસીબીએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો ત્યારે ગણેશ પાર્ટી પ્લોટના સીસીટીવીમાં એન્ટર અને આઉટડોરના સીસીટીવીમાં શંકાસ્પદ વ્યક્તિઓ નજરે ચડ્યા, જે અંગે પોલીસે ઝીણવટભરી તપાસ કરતા આ શખ્સો લગ્નમાં અજાણ્યા હોવાનું જાણવા મળતા પોલીસે અલગ અલગ સોર્સ વડે તપાસ કરતા મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના કડિયા ગામનો વિકાસ સલકરામ સાંસી હોવાની વિગતો જાણવા મળી હતી, જે અમરેલીમાં ફરી જોવા મળતા અમરેલી એલસીબીએ વિકાસ સાંસીને પકડી લીધો હતો, જ્યારે અન્ય ત્રણ મધ્યપ્રદેશના શખ્સો ફરાર થઈ ગયેલા હતા. કાળા ટી શર્ટમાં માસૂમ ચહેરો ધરાવતો વિકાસ સાંસી સગીર વયના બાળકને સાથે લાવી અને અમરેલી જિલ્લામાં લગ્ન પ્રસંગોમાં હાથફેરો કરી નાસી છૂટતા હતા, જે અંગે અમરેલી એસપી હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને મધ્યપ્રદેશની ગેંગનો પર્દાફાશ કર્યો હતો.
ગઈ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ગણેશ પાર્ટી પ્લોટમાં એક લગ્ન પ્રસંગમાં એક ચોરીની ઘટના બની હતી, જેમાં બે લાખ સડસઠ હજારના જે દાગીના છે એ લઈને એક ગેંગના મેમ્બર્સ ફરાર થઈ ગયા હતા. અમે તપાસ કરતા હતા. આ જે ગેંગ છે એ રાજગઢ જિલ્લો મધ્યપ્રદેશની છે. આ લોકોનું કામ એ છે કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવાનું અને એક માઇનરને સાથે રાખવાનું અને નજર ચૂકવીને જે પણ કન્યાદાન અને આજુબાજુના લોકો જે હોય છે ત્યાંથી આ જે પૈસા હોય એ ત્યાંથી લઈને, પૈસા અથવા દાગીના એ બેગ લઈને આ લોકો ત્યાંથી નજર ચૂકવીને જતા રહે છે. તો આ જે ગેંગના મુખ્ય સૂત્રધાર છે વિકાસ શકલરામ સાંસી, એમને પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ વ્યક્તિ પાસેથી કુલ ચૌદ લાખ એકત્રીસ હજાર છસો સુડતાલીસ રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે. પચીસમી તારીખે બપોરે આ લોકોએ જૂનાગઢમાં એક લગ્ન ઉત્સવમાંથી ચોરી કરી, સાંજે અહીંયા આવ્યા અમરેલીમાં, અહીંયા લગ્ન પ્રસંગમાં ચોરી કરી અને છવ્વીસમી તારીખે આણંદમાં જઈને ત્યાં રાત્રિમાં ચોરી કરી છે. તો ત્રણ ચોરીઓ જે ગેંગ છે અહીંયા આવીને આ લોકોએ કરી છે અને ટોટલ મુદ્દામાલ ચૌદ લાખ જેટલું અમરેલી જિલ્લા પોલીસને રિકવર કરવામાં સફળતા મળી છે. આ સૂત્રધાર અહીંયા અમરેલીમાં જ હતો અને ફરીથી, કેમ કે લગ્ન સિઝન ચાલે છે, તો અહીંયા ફરીથી કોઈ લગ્ન ઉત્સવમાં જઈને ત્યાં ચોરી કરવાની ફિરાકમાં હતો. અમારી ટીમ પહોંચી, બાકી મેમ્બર્સ ભાગી ગયા, પણ એક જે મુખ્ય સૂત્રધાર છે એ અમને મળી ગયા છે. બાકી ત્રણ ગેંગ મેમ્બર્સ બાકી છે, સેમ ગામના અને સેમ જિલ્લા રાજગઢ, રાજ્ય મધ્યપ્રદેશના રહેવાસી રહેવાસીઓ છે. ત્રણ આરોપીની ધરપકડ બાકી છે, પણ જે મુખ્ય સૂત્રધાર છે એમની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણેય ગુનાના, જે એક જુનાગઢ, એક આણંદ અને એક અમરેલી જિલ્લામાં દાખલ થયો છે, એ ત્રણેય ગુનામાં સંપૂર્ણ મુદ્દામાલ પોલીસે કબજે કર્યા છે.
મહત્વની કડી શું હતી સાહેબ પકડવામાં?
એ અમારી પાસે બાતમી હતી કે આ પ્રકારના માણસ જે સીસીટીવી ફૂટેજમાં અમને જોવા મળ્યા હતા, અહીંયા સેમ પ્રકારના માણસ અહીંયા ફરે છે. તો અમારી એલસીબી ટીમને એ સૂચના મળી, એલસીબી ટીમ ત્યાં પહોંચી. એક માણસ
લગ્ન પ્રસંગોમાં ભળી અને ચોરી કરતી ગેંગના અમરેલી પોલીસે પર્દાફાશ કરી અને જૂનાગઢ જિલ્લામાં આજ દિવસે આ તસ્કર ગેંગ અમરેલી આવી હતી અને ત્યાંથી પણ ચોરી કરી અને આણંદ પહોંચી અને ત્યાં પણ લગ્ન પ્રસંગમાં ઘૂસી અને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને પોલીસે સોના ચાંદીના ચૌદ લાખ એકત્રીસ હજાર છસો સુડતાલીસની કિંમતના દાગીના કબજે કરી ત્રણ ત્રણ જિલ્લાની ચોરીનો ભેદ ઉકેલ્યો હતો અને મધ્યપ્રદેશના વિકાસ સાસી સાથે આરોપીઓને પકડી પાડવા અંગેની ગતિવિધિ અમરેલી એલસીબીએ તેજ કરી હતી. સંવાદદાતા નૌશાદ કાદરી, ન્યૂઝ નાઇન ગુજરાતી, અમરેલી.